જૂના શિક્ષકોની બદલીને લઈને ગાંધીનગરમાં બેઠક અને અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘની આ બેઠક યોજાઈ. રાજ્ય સરકારે રચેલા નિયમો સંદર્ભે બેઠકમાં ચર્ચા થઈ. નિયમોમાં વિસંગતતાને કારણે 6000 શિક્ષકોની બદલી અટકી પડી છે. નિયમોમાં સુધારો કરી વતનનો લાભ આપવા બેઠકમાં ચર્ચા થઈ. વિનિયમ સમિતિમાં સુધારણા માટે નિયમો મુકાશે અને નિયમો સંદર્ભે સમીક્ષા કરી જૂના શિક્ષકોની બદલી માટે રજૂઆત થશે.
ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની જે કેન્દ્રીયકૃત ભરતી થાય છે અને આ કેન્દ્રીયકૃત ભરતી થયા પછી તેઓને જીવનભર શાળા બદલવાનો લાભ નથી મળતો, એટલે કે બદલીનો લાભ નથી મળતો. આ અન્વયે શૈક્ષિક મહાસંઘે ભૂતકાળમાં રજૂઆત કરેલી હતી. સરકાર દ્વારા એક નિયમ બનાવવાની સમિતિની રચના થઈ, જેમાં શૈક્ષિક મહાસંઘનું પ્રતિનિધિત્વ હતું. નિયમ ખૂબ જ સારા બન્યા. આ નિયમની અંદર 2260 શિક્ષકો એ પોતાના વતનનો લાભ લઈ શક્યા છે, પણ હજુ 6000થી વધુ શિક્ષકો છે એને નિયમની અંદર થોડી વિસંગતતાઓ હોવાને કારણે તેઓને આ બદલીનો લાભ મળી શકતો નથી. આવા ગુજરાતભરના 300થી વધુ શિક્ષકો આજે ઉપસ્થિત છે. એમની રજૂઆત છે એ સાંભળવામાં આવશે. સરકારની અંદરથી અધિનિયમ, વિનિયમ અથવા તો જે નિયમો છે એની અંદર કેવી રીતે સુધારો કરી અને આ શિક્ષકોને જીવનની અંદર એક વખતે પોતાના વતનનો લાભ મળે અને એ ખૂબ જ સારી રીતે નોકરી કરી શકે એની શક્યતાઓ ચકાસવા માટેની આજે બેઠક.